રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સૌથી મોટા સમાચાર. મિસિંગની ખોટી ફરિયાદ નોંધાવનાર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરિજનો ઘરે હોવા છતાં મિસિંગની ફરિયાદ લખાવી હતી. પોતાનો ભાણેજ, પાડોશીના બે સંતાન ગુમ થયાનું લખાવ્યું. આરોપી હિતેશ ઉર્ફે વિજય પંડ્યાની પોલીસ સમક્ષ કબૂલાત. બીજાએ ફરિયાદ લખાવી એટલે મેં પણ ફરિયાદ લખાવી. ગેમ ઝોનમાં ગયા બાદ પરત ન ફર્યા તેવી માહિતી આપી. પ્રદ્યુમનનગર પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ ફરિયાદી બન્યા છે, ત્યારે આરોપી હિતેશને હાલ જામીન પર મુક્ત કરવામાં આવ્યો છે. આરોપીએ પોલીસને કહ્યું, બીજા મિસિંગ લખાવતા હતા તો મેં પણ મિસિંગ લખાવ્યું, જ્યારે કે તેના પરિવારજનો તેના ઘરે જ હતા. હિતેશ ઉર્ફે વિજય પંડ્યા દ્વારા પોલીસને ગુમરાહ કરવામાં આવ્યા. ગેમઝોન ખાતે પોતાનો ભાણેજ પ્રિયાંશ જાની તેમજ જૂના પાડોશી મનોજ સાવલિયાના બે સંતાનો ગેમઝોનમાં ગયા હોવાનું જણાવ્યું હતું. ગેમઝોનમાં ગયા બાદ પરત ન ફર્યા હોય તે પ્રકારની ખોટી માહિતી આપવામાં આવી હતી.